હવે તો કોઈના બાપની તાકાત નથી કે આ સોમનાથની ઉપર કોઈ કાંકરી પણ ચાળો કરી શકે સાહેબ. અને મને કહેવા દ્યો, ચારણની ફરજ છે, કવિરાજની ફરજ છે, કલાકારની ફરજ છે કે મર્દને મર્દ કેવો જોઈએ. અને સાહેબ, કદાચ દુશ્મન પણ મર્દ હોય ને તો એ દુશ્મનનો ઘા પણ વખાણવો જોઈએ. તો આ દુશ્મન નથી, આ હું જેની વાત કરી રહ્યો છું એ આપણો ગુજરાતનો પનોતો પુત્ર અને જેની છપ્પનની છાતી છે એવો ભાઈડો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એકવાર જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. તો ત્યારે આપણે બધા ભેગા મળીને આ સોમનાથના સ્વાભિમાન પર્વને જ્યારે આપણે સૌ એક હજાર વર્ષથી ઉજવી રહ્યા છીએ અને આજ જેની આપણે બહુ સરસ રીતે ઉજવણી કરી રહ્યા છીએ. આજનો જેને કોઈએ ડ્રોન શો કર્યો ને, એકવાર ડ્રોન શો માટે જોરદાર તાળીઓથી એને વધાવો સાહેબ, ક્યા બાત હે. અને આ જેની સાઉન્ડ સિસ્ટમ છે, ભાઈ ભાઈ ભાઈ, એ ઓપરેટરને અને સાઉન્ડ સિસ્ટમની આખા જે કોઈ ઓનર હોય એને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવો ભાઈ ભાઈ ભાઈ. એ આવડું માણા, ઓહો હો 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 સાહેબ, આમ જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી માણા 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 અને માણા છે હો. પણ શું તમે એવું તમે એવું વિચારો છો કે ઈ સાઉન્ડ ઓપરેટર કે અહીંયાનું મેનેજમેન્ટ ઈ ખાલી કરી શકે? નહીં. મેનેજમેન્ટને પણ કરોડો વાર ધન્યવાદ છે અને એમને ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છાઓ છે. પણ સાહેબ, આ કાંઈ પણ થઈ શકતું હોય ને તો માત્ર ને માત્ર સોમનાથ દાદાની કૃપા વગર કાંઈ ન થઈ શકે. એની કૃપા છે એટલે આ બધું થઈ રહ્યું છે. તો આવો આપણે બધા એક સાથે હર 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 મહાદેવનો નાદ કરીએ. કરશો ને? હવે તમે આ આગળવાળા ન બોલતા, મારે આ પાછળ બાલ્કની વાળાને જાણવું છે, બાલ્કની સુધી અવાજ પહોંચે છે? એ આપણે નાદ કરશું ને? ભાઈ ભાઈ ભાઈ, તો હાર હાર હાર, ક્યા બાત હે, ક્યા બાત હે, વારી જાઓ તમારી ઉપર. ત્યારે ભલી વેંડારી ગટારી લાંગા હેતાથી ગાળા કા ભાણ ખાંભારી કચારી માય હોય તે સંગ્રામ આમ શરીરની શરીર વનારી સતા વાકા હઈ હચા મૈયા માગદારી તોતારિંગ નામ જાતો પટી ઘટી ઘાક રાતી જમ ઘટી દસવી બાર દસવી રાખવા હર રાખવા ધરમ. ભલી વેંડારી કટારી લાંગા યતાથી ગળા કા ભાણ હંભારી કચારી માય હોય તે સંગ્રામ આમ શરીરની શરીર બનારી સતા વાકા હઈ હચા મૈયા માગદારી તોતારિંગ નામ પટિંગ ટીંગા રાતે જમ ઘટી દસવી બાર દસવી રાખવા હર રાખવા ધરમ.
ભાઈએ કીધું એમ ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ આપણને બધું આવડવું જોઈએ, પણ આપણને આપણી માતૃભાષા, આપણી પોતાની ભાષા તો ખાસ આવડવી જોઈએ. મને હજી ઓલું બે નથી આવડતું, પણ મને મારી ભાષા તો આવડે છે અને મને એની ઉપર ગૌરવ છે સાહેબ, કે મારી ગુજરાતી મારી ભાષા છે સાહેબ. પણ અમુક વસ્તુ અમુક વસ્તુમાં અમુક લેંગ્વેજમાં સારી લાગે. હું અત્યારે તમને એમ કહું વાહ વાહ હું તમને પ્રેમ કરું, એ પ્રેમ કરું એ સારું ન લાગે, પણ એ હું તમને એમ કહું કે આઈ લવ you ભાઈ, એટલે એ એમ જ સારું લાગે. ત્યારે લવ you all, ખમા ખમા તમને. જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ. ભાઈ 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 ભાઈ. સંત દોડિયા પાંજરા વાળા હક નથી બાગ જુટા બાંગ બોલી ગમડા માંથી હક બાગ ગાય જટા સિંહ જમ જાળા પછુટા પેનાંગ જાણ કટા આસમાન ટૂટા જમી વાળા તક કાળા ફાલા થઈ વાળા ફલે કાળા વેર જાગે પાટ વાળા રંગ કાળા રંગ કાળા. સંત દોડિયા પાંજરા વાળા હક નથી બાગ જુટા બાંગ બોલી ગમડા માંથી હક બાગ ગાય જટા સિંહ જમ જાળા પછુટા પેનાંગ જાણે કટા આસમાન ટૂટા જમી વાળા તક કાળા ફાલા થઈ વાળા ફલે કાળા વેર જાગે પાટ વાળા રંગ કાળા રંગ કાળા બુ ભજન ગોટેરા માથે વાદળના નોરતે તો પાડે બંદૂક રીંગાને વગરના દૂર જતે કટકાના ડાના કટાને ડાના ગુટી ગર કટાને કે મામલા છોડા કરે માર માર હનુમંત દમ વન લકો વાળો જબ હાલા મારી ધામ રોલી વાળા ખરે એકને ટેકીના ટેકના મે માલ તારા જગ માહી. હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહા હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ. અલખ નિરંજન ખમા.
સીધો આદેશ. દુષ્કાલ ડરાવે, ફાડ પડાવે, મેં હન નાવે મુરઝાવે, હે વખતે ગાવે, કવિ ગુણ ગાવે, બહુ રીજાવે, બિરદાવે. દાતાર નિભાવે પણ દુઃખ પાવે, ના મુખના એક દામ નથી. વિધવા વરવાનું, અનવા વરવાનું, વિધવા વરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી. વિધવા વરવાનો, રણ ચડવાનો, ના મરદાનો કામ નથી, ન્યા ના મરદાનો કામ નથી. હર મહાદેવ, હર મહાદેવ. સૈનાઈ જટા પાર જટા જગતા નગારાઈ તો વરણે કરતાલ થપાટ ઝપાટ ઘટા ઘટ ધોળ ધમા ઘટ મેર તડે. સૈનાઈ જટા પાર જટા જઉં તાગ નગારાઈ તો બરડે કરતાલ થપાટ ઝપાટ ઘટા ઘટ ઢોલ ધમા ઘટ મેરુ દડે. ઉમિયા સંગ ઉમિયા સંગનાથ ગણેશ્વર વેશર ઈશ્વર તય તથા ગુજરે પરમેશ્વર મોદ પરમેશ્વર મોદ ધરી પ્રસુપાલન કામ પ્રજારણ નાચ કરે જે, કામ પ્રજારણ નાચ કરે જે, કામ પ્રજારણ. સૈનાય જટાટંગ પાર જટા ચમતાગ નગારાય ચોબરડે કરતાલ થપાટ ઝપાટ ઘટા ઘટ ધોળ ધમા ઘટ મેરુ દડે. એંગુમિયા સંગનાથ ગણેશ્વર વેસર ઈશ્વર તે થતા ગુજરે. એ પરમેશ્વર મોદ ધરી પ્રસુપાલન કામ પ્રજારણ નાચ કરે, મારો કામ પ્રજારણ નાચ કરે. જય સોમનાથ, જય સોમનાથ. સેજ ઇફેક્ટ ઉપર આપજો.
હર મહાદેવ, હર મહાદેવ. ગમ ગમાંડ ગોગરે બાંગ નેંગો રે ડન ડન ડમ ડમાંગ ડાકલી તાલ તાલ બંધ ટન ટણે સેલ ચામુંડ કમર હું તારો તતો ડરો ચરણ તો દે. ગમ ગમાંડ ગોગરી પાંગ નેંગો રે ડન ડન ડમ ડમાંગ ડાકલી ડમ ડમાંડ ડાકલી ચાંદ કાંડ દિગ્ધ નાલ ગોલાસ દિગ્ધ છે હિ મન છુટ્યો મિલી અછેત ગિરી ગગન મંગ તારા ગણ તૂટ્યો સુરસરેજ સરવર સમંદ મરજાદા મુખી ધરી દિગ્ધ ડગમગી કમલ ભવ ધ્યાનક ચુકી દિગ્ધ નાલ ગોલાસ દિગ્ધ છે હિ મન છુટ્યો દિગ્ધ નાલ ગોલાસ દિગ્ધ છે હિ મન છુટ્યો મિલી અછેત ગિરી ગગન મંગ તારા ગણ તૂટ્યો સુરસરેજ સરવર સમંદ મરજાદા મુખી દિગ્ધ નાલ ગોલાસ દિગ્ધ છે હી મન છુટ્યો મિલી અછેત ગિરી ગગન મંગ તારા ગણ તૂટ્યો સુરસરેજ સરવર સમંદ સુરસરેજ સરવર સમંદ મરજાદા મુખી ધરી દિગ્ધ ડગમગી કમલ ભાવ ધ્યાનક ચુકે. હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ. તમને એમ થતું હશે કે આ બ્રિજરાજભાઈ, ભાઈ થોડોક ઇફેક્ટ થોડી ઓછી કરી નાખજો. હા, તમને એમ થતું હશે કે આ ઘડીએ વડીએ બ્રિજરાજભાઈ હર હર મહાદેવ હર હર મહાદેવ કરાવે છે, પણ હું તમને કહું કે આ પટાગણમાં અહીંયા અત્યારે આપણે બેસવું, અહીંયા આપણને સ્થાન મળ્યું છે, ઊભું રહેવાનું હોય કે બેસવાનું હોય, અને આપણે ચોક્કસ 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 એલા ભાઈ તમારી બધી ફરમાઈશ પૂરી કરીને જવાની છે. જ્યાં સુધી પ્રશાસન આપણને બંધ કરાવવા ન આવે ત્યાં સુધી આપણે બંધ નથી કરવાનું. આ તમને જે આપણે આપણે આપણી દેશી ભાષામાં કહીએ ઓટકાર ન આવે ત્યાં સુધી તમને નથી છોડવાના. તમ તારે તમને ઓટકાર આવે પછી જ જવા દેવાના છે.
એટલે આજ અહીંયા આપણને બેસવા મળ્યું છે, ઊભું રહેવા મળ્યું છે, આ પર્વની, આ અદ્ભુત પર્વની સાક્ષી બનવાનો જે મોકો મળ્યો છે, તો એમાં જેટલું બને એટલું આપણે પ્રભુનું સ્મરણ કરીએ, આ દાદાનું નામ લઈએ, તો આપણા જે કાંઈ આપણીથી પાપ થયા હોય એ કદાચ પાપનો નાશ તો ન થાય, પણ પાપને પાછું તો ઠેલવી શકાય સાહેબ. તો એટલું જ આપણે ભેગા મળીને અહીંયાથી હું ઘડીએ વળીએ મને મજા આવશે ને મને એમ થશે કે લાવો હવે તમને પાછું ગવડાવવું છે, ત્યારે હું ગવડાવરો તો તમને વાંધો નથી ને? એ તમને વાંધો નથી ને? તો વાંધો નહીં. ત્યારે હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ અલખ નિરંજન. હાર્મોનિયમ આવી ગયું હો. બબ કે ગણ ભૂત ભયંકર ભૂતલ રાત ગતંકર તે નગતે ભડકે તન અંબર બાજત જંકર પાગત જંકર પાગટે. બબ કે ગણ ભૂત ભયંકર ભૂતલ રાત ગતંકર તે નગતે ભડકે તણ અંબર બાજત જંકર પાગત જંકર પાગટે. ડમરુ ડડંકર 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 ડમરુ ડડંકર પા ગટંકર શંકર તે કૈલાસ પરે. પરમેશ્વર મોખ ધરી પ્રસુપાલન કામ પ્રજારણ નાચ કરે જી, કામ પ્રજારણ નાચ કરે જી, કામ પ્રજારણ નાચ કરે. કમરથી પછી ખેંચ્યો ધીરે જમૈયો જળહળ જ્યોતિ કરે. કમરથી પછી ખેંચ્યો ધીરે જમૈયો જળહળ જ્યોતિ કરે. આંખડી બની ગઈ ચકચૂર બનાતા બાળા ગાંડા દૂર. આંખડી બની ગઈ ચકચૂર બનાતા બાળા ગાંડા દૂર. હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ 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 હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ.
છેલ્લી એકવાર હું બેહી જાઉં એ પેલા, એની પેલા છેલ્લી વાર બધા હજી એકવાર હારે ગાઈએ, ગાશું ને? ભાઈ ભાઈ જેટલા વિડીયો લે છે એને વાંધો નહીં, એને વિડીયો લેવાની છૂટ, બાકીના એ બધા હાથ ઊંચા કરીને મારી હારે ગાવાનું છે હો. હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. રિદ્ધિ દે સિદ્ધિ દે અષ્ટનવનિધિ દે વંશમાં વૃદ્ધિ દે બાગબાની, મારી હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ જાની. એ સજન સોહિત દે, એ સજન સોહિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે, મા ભવાની મારી જંગમાં જીત દે, મા ભવાની મારી જંગમાં જીત દે, મા ભવાની મારી.